વેલજી બેલજી ને તો પછી લાવો તો વળી બીજો ગ્રાહક ના દઈએ. પેલા ઠેકડો કહેતો હતો ને, ઠેકડા, પેલા બે તો જતા રહ્યા પૈસા પૈસા આલ્યા વગર. એ કઈ દેખાતા નહીં માંથી તો. વેલજીને ફોન કરું. વેલજી, એ વેલજી,
બોલો બોલો.
અરે આવજો, થોડું કામ છે.
આવો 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 આવો.
આવો આવો
વાહ વાહ.
વેલજી, વેલજી આયા.
બોલો બોલો શંભુભાઈ, બોલો.
આપણા પેલા જમીને જઈએ, પેલા ઠેકડાને બોલાવીએ.
ઠેંગણો?
હા.
કયો ઠેંગણો?
અરે હું બતાવું તમને જમીન.
હલો, ગંદમડા જેવો છે.
હા, ગંદમડા જેવો છે, એને બોલાવવાનો છે.
એ પણ મારો બેટો કાબો હો.
હા.
ધ્યાન રાખજો એનું.
તો પેલા બેન પડતા મેલો આવો.
અરે એનું થોડું ઘણું નીકળે એવું લાગે.
એનું થોડું નીકળે, એના જોડે પૈસા પડે.
પણ મારી વાત સાંભળો.
હા.
તમે છે ને પેલા નક્કી કરો, એટલે હું એને એક બાજુ લઈ જઈ સમજાવું, એટલે આપણે બી અંદર અંદર પછી વાતચીત થઈ ગયેલી હોય.
એ કહેતો હતો કે મારે જમીન લેવી છે, જમીન લેવી છે.
હા.
એટલે તમે એને બોલાવો ને ઠેકડાને.
અને આપણે એને શું કહેવાનું છે?
હા, ઠેકડાને કે તારે જમીન લેવાની છે.
હા હા.
શેઠ આયા છે, બરોબર?
હા હા.
શેઠને બોલાવો.
બરોબર.
હા, એટલે કે હા લેવી છે તો પછી એના ઘરમાં પૈસા પૈસા આવે તો પાડી દઈએ.
એવું ને? હા, તો એવું કરીએ.
એવું કરીએ.
હા, તો તમે ઉભો રહો છાયા, હું જરા એને ફોન કરું કેટલે પહોંચી.
એનો તો શું કહેતો દેખાતો છે નહીં આટલામાં.
છે છે, આટલામાં તો એ કંઈ ન જાય.
ચાલો.
એને બીજું કોઈ કામ જ નથી ને. એને કોઈ પૈસા ખરા હો.
પૈસા ખરા ઠેકડા જોડે છે.
હા, પૈસા તો છે એની પાસે.
મારા લેવી છે જમીન.
હા, એટલે તમારા પૈસા તો નીકળશે જ એની પાસે.
હા.
અઠવાડિયું ટૂંકું થઈ જશે.
ઘર ટૂંકું થઈ જાય આપણે તો.
હા.
ઠેકડો તો દેખાતો હોય નહીં તો ના ગયું મારો કાલ તો આ મારો ફરતો તો હોય.
અલ્યા ભાઈ, કેટલા છો? અરે તમે આવી જાઓ ને યાર, તમારે મેળ પડી જાય એવો જમીનનો. આવી જાઓ, આવી જાઓ ફટાફટ.
ખટકો રાખો કે.
અને થોડો ઘણો ખીચામાં નાખતા આવજો પાછા, એમને એમ ન આવતા. અરે પતી જાય, તમે આવો ને યાર, ઓલા એકય નથી એટલે મેળ આવી જાય તમારો. અરે તમે અહીંયા આવો ને, પેલા બધો રસ્તો કરીએ આપણે. હો, આવી જાઓ ફટાફટ, ફટાફટ આવી જાઓ.
ફોન આવ્યો છે, હવે જવું પડશે પાછું. હારું, આ પેલા સસ્તા પતે એવું છે મારા. પૈસા તો લઈ આવો. ફોન આવ્યો છે, મને જવા દે. આ સસ્તા પતી જાય છે જમીન. આ ફોન ફોન આવી જાઉં, 4-5 લાખ રૂપિયા કાઢી દઉં નહીં. સારું, 5 લાખ તો.
બોનો હજાર સિસ્ટમ છે વસ્તુ બાકીના ભાવ વધારે છે. આ સિસ્ટમ પતી જવાનું મારે લાગ આવ્યો છે. આ તો લઈ જ લેવા, ગમે તે 5 લાખ તો આપી જ દો. સારું સારું, કઈ બાજુ છે? સારું. હા, કઈ બાજુ છો?
અરે આજે આવજો, ખેતરમાં છીએ.
આ ખેતરમાં જ છો?
આવો આવો.
એ હું આવી ગયો ખેતરમાં.
ફોન તો ચાલુ જ છે તમારો યાર.
હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
તમે કહો ક્યાં જતા રહ્યા પાછા?
હા, ખેતરમાં જતો કામ હતું ને, બહાર જોતા આજે બહાર તો ખરીદી કરવાની હતી, બીજી જમીને જોવાની હતી, એટલે પાછો જતો હતો.
હા હા
હા હા, કેમ છે? મજામાં?
હા હા.
મજામાં. કેમનું છે?
અને જો બરોબર સમજજો, તમારો મેળ પડી જાય એવું.
પડી જાવ છો?
ઓલા બેની મુદત પૂરી થઈ ગઈ છે અને તમને છે ને વ્યાજબી કરાવી દઈએ,
ના હોય. કરાવી દો તો આજ આ બોનું આપી દઉં.
બાનું આપીને લઈ લેવાનું હોય.
બોનું આપ 4-5 લાખ રૂપિયા બોનું આપી દઉં એટલે પતી જાય.
ચાલે છે.
તો દસ્તાવેજ કરી દે ને, આ પતી જવું છે.
આની મારી વાત સાંભળો, આમ તમે સમજો, ઓલા બેનું પતી ગયું છે અમે.
શું આપણે પણ પતી ગયું છે તો પછી તો આ પતાવી દો આપણે એને.
હા, અને તમારે મોકો છે, આવો મોકો નહીં મળે.
હા, તો આપી દઉં ને બોનું આપી દઉં એટલે મારે જમીન.
અરે અને તમારે જે કિંમત રહી ને એમાં આગુ પાછું કરાવી દેજે.
હા, એવું છે તો તારો મેળવા જાય બોનું એને આપી દઉં, રોકડું બોનું આપી દઉં.
હા, સંપૂર્ણ મળલો. હાલો, સંપૂર્ણ મળલો એટલે મેળ આવી જાય. આવો આવો સંપૂર્ણ, આવો.
આવો આવો ઠેકડા ભાઈ, આવો આવો આવો.
હા, કેમ છો? હા, શંભુભાઈ મજામાં?
મજામાં?
હા, મજા મજામાં.
તમે જમીન જમીન કરતા હતા એમ કે પેલા બેન અમારો બોનો પતી ગયો, એનો ટાઈમ પૂરા થઈ ગયા છે.
હા, જમીન કહેતા હતા, જમીન તમે બતાવો એવું છે તો આપણે રાખી લઈએ. હેડો
બોલો હાલો, બોલો કિંમત ઠેકડા ભાઈ.
લો, કેમનો ભાવ કહે તો તમને ખબર?
ભાવ તો જે આપણે હતો હાલ તો બીજ લેવાનો ને, 25 પહોંચ્યો છે.
ચલો તો વ્યાજબી કરે ને, આગુ પાછું કરે ને, ત્યાં જ પૈસા તમને આપી દો, બોનું તો આપી દઉં તમને અત્યારે.
હવે આપણે બીજા કોઈ વચ્ચે લાવવા નથી.
ભાવ, હા, ભાવ કહી દો કેટલો.
કોઈ દલાલ છે નહીં વચ્ચે. ચાલો 25 કરોડે પોકી, તમારે કેટલામાં લેવાની છે?
20 સુધી આપણે આપી દઈશું. 20 ના, 20 સુધી કમ્પ્લીટ.
હા, 22 રાખો, 22 22 22 22 બરોબર.
20 સુધી રાખો બોનું, 20 સુધી આપી દો બોનું, આપી દો 20 સુધી ફાઇનલ.
3 કરોડ ઓછા કર્યા. અત્યારના ભાવ છે.
લો
હા હા, 20 તો 20 લાવો, બોનું લાવો. ના બોનું
જો, આ 5 લાખ બોનું લઈ લો,
હા હા, પૈસા લઈ જાય કામ.
આ 5 લાખ બોનું
બસ
બોનું 20 ફાઇનલ, બરાબર?
બસ બસ, પતી ગયું.
કાલે પતી જશે?
20 તો 40 થશે.
ના, કાલે તો આપણે આ ભાવ બોલ્યો પછી જ આવો.
2 વીઘા છે ને.
2 વીઘા. હા હા, તો 20 માળ આપવાના, બાજુ આપવાના ને, આ તો 5 લાખ આલે ને.
હા, આ 5 લાખ કપાઈ જશે,
હા, એટલે મારે 35 લાખ.
કપાઈ જાય.
પણ ટાઈમનું કરતો ને માથાકૂટનું.
ટાઈમ બોલો.
તમારે ક્યાં ક્યાં સુધી સગવડ થાય એવું છે?
2 દિવસ રાખો ને, 2 દિવસ.
અરે 5 દાડા બરોબર,
હા, 5 દિવસ, 5 દાડા રહ્યો એટલે
હા, 5 દાડા,
પણ 5
બીજા પૈસા મારા
5 દાડા, 5 દાડા છે.
દાડા પછી તમે આની જેવું ન કરતા હો.
ના, એના જેવું નહીં કરવાનું, રોકડા પૈસાની વાત જ કરવાની આપણે.
એનું કારણ કહું, પછી બાનું જાય આપણું.
હા, એ વાત તમારી વાત સાચી, વાત સાચી, બરાબર.
આ મોઢાની જ વાતું છે, આમાં કોઈ લખાણ નથી.
હા, વાત સાચી, બરાબર.
બસ
હા, ચોક્કસ.
એક દિવસ જાય ને તો એ બોનું ખલાસ. પછી કે
5 દિવસ તો આપણે હતા ને, 2 દિવસ કે 5 દિવસ તો 5 દિવસના પૈસા પતી જશે, બરાબર?
5 દિવસ તમે આપ્યા બસ બસ.
ચલો, ભૂલ ના કરતા.
Okay okay. અને તમે છે ને જઈને વસ્તુ લાગી જ પડો, તૈયાર કરી નાખો પૈસાનું.
હા, બધું કમ્પ્લીટ કરી દઉં, સગવડ કરી દઉં પૈસાની, બરાબર?
બસ.
કઈ દે સગવડ.
હા, ફોન કરીને કહી દઉં ને પછી.
હવ.
આ જમીન મળી જશે સર. મારા હા તો બધે તો ભાવ કેટલો ઊંચો કે છે. આજ મને 20 કરોડના ભાવમાં મળી જાય. આજ મજા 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 પડી. આ ભૂરી ને રંગીલી રે, એ વાલા તારી વાચરી રે લો, એ મને જમીન સસ્તી મળી જઈ. માતા તું આગળ છો, હું તારા પાછળ, હું તારા પાછળ, તું મારા આગળ, હું તારા પાછળ.